મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા ayurved amrutam YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શરીર, પ્રકૃતિ, પંચતત્વ, આ બધું ઘણા બધા વિડીયોઝની અંદર આપણે જોયું છે. શરીર કુદરતે બનાવેલું એક મહામૂલું સાધન છે કે જે હંમેશા અવિરત કામ આપે છે. મનથી કામ આપે છે, શરીરથી કામ લઈએ છીએ, ઇન્દ્રિયોથી કામ લઈએ છીએ, બધી રીતે આપણે કામ લઈએ છીએ શરીર દ્વારા. પરંતુ શરીર જ્યારે રોગગ્રસ્ત થાય છે ત્યારે આપણને એની ચિંતા ખૂબ થાય છે. અને એક એવા જટિલ રોગો જે છે એ તો આપણી સાથે જ્યારે હોય છે ત્યારે આપણને એની વેદના બરોબર પૂરેપૂરી હોય છે અને એમાંથી મનોદેહિક રોગ પણ થઈ શકે છે. તો આવો એક રોગ છે એ છે જેને આપણે સામાન્ય ભાષાની અંદર કહીએ તો સોરાયસીસ. આયુર્વેદ એને મહાકુષ્ઠમાંનો એક કુષ્ઠ કહે છે, કારણ કે મટવો એ ખૂબ અઘરો છે, કારણ કે એની વ્યાપકતા આખા શરીરમાં હોય છે. તમે જુઓ છો કે ત્વચાગત જે રોગ હોય છે એ પછી સોરાયસીસ હોય, એક્ઝિમા હોય, ડર્મેટોઝ હોય, જે હોય તે, એમાં શરીરમાં ચામડીની વિકૃતા વિકૃતિ અને વિવર્ણતા એટલે રંગની અંદર ફેરફાર થઈ જાય છે. તો સોરાયસીસમાં તો ખાસ સોરાયસીસના લક્ષણો પણ એ જ છે. ચામડીનું ફૂલી જવું, સોજો આવવો, એમાંથી પાણી પડવું, એની અંદરથી ઝીણી ઝીણી ફોતરી સફેદ નીકળ્યા કરવી, ખજવાળ ખૂબ આવવી, બળતરા થવી, બેચેની થવી, રાત્રિના સમયે અધિક પ્રમાણની અંદર થાય છે. ઘણાના પરસેવો પણ ખૂબ થાય છે, ત્યારે વધારે તકલીફ થાય છે. મિત્રો, આ રોગ થવાના કારણ ઘણા બધા છે. જ્યારે આપણે પ્રથમ કારણ તો ભોજનનું ગણવામાં આવે છે. અસાત્મ્ય ભોજન, વિરુદ્ધ ભોજન, ભોજન પછી ભોજન કરવું, આ બધા જે રીત છે આપણે એને સ્વીકારી છે ખોટે ખોટી. મિત્રો, આ દેશની, આ દુનિયાની અંદર ખાવા પીવાની ચીજની કોઈ કમી નથી, પરંતુ કંઈક એવું છે. વિષમતા કોને કહેવાય? કે તમે રાત્રે દહીં ખાઓ દાખલા તરીકે, એની ઉપર પછી છાશ લો અથવા તો એની ઉપર દૂધ લો, તળેલા પદાર્થો લો, તો એની અસર સીધી સમયાંતરે સમય ગયા પછી ચામડી ઉપર થતી હોય છે. બીજું કારણ છે કે તમને સતત ટેન્શન રહેતું હોય, તાણ રહેતું હોય, તો પણ ચામડીજન્ય રોગો થઈ શકે છે, કારણ કે મનને અને ચામડીને સીધો સંબંધ છે.
હવે મન જ્યારે વિકૃત થાય છે ત્યારે ઘણા બધા રોગો ઉત્પન્ન થાય છે, જેને મનોદૈહિક રોગ તરીકે આપણે કહીએ છીએ. અંગ્રેજીમાં સાયકોસોમેટિક ડિઝીઝ કહેવામાં આવે છે. પણ ચામડી પર મનની સખત અસર થતી હોય છે. હવે આમાં તો ખજવાળ પુષ્કળ પ્રમાણમાં સોરાયસિસમાં હોય છે અને એ સોરાયસિસને મન સાથે પણ ગાઢ સંબંધ છે. બીજું છે કે રાતની અનિદ્રા, ઊંઘ આવતી હોય છતાં પણ તમે નિદ્રાનો આશરો ન લો તો શું થાય છે મિત્રો, ખ્યાલ છે કે તમે જે આહાર લીધો હોય ને એ બિલકુલ પચતો નથી, પચે તો બહુ ઓછા પ્રમાણમાં પચે, અને એમાં ગેસ્ટ્રિક જ્યુસની અંદર એસિડ ઉત્પન્ન થાય છે, જે ઓડકારના રૂપની અંદર પણ બહાર આવે છે, એસિડિટીના રૂપની અંદર પણ બહાર આવે છે, ગેસ્ટ્રાઇટિસ પણ થાય છે. એની પણ સીધી અસર ચામડી ઉપર થતી હોય છે. ચામડીમાં આમાં બહેરાશ આવી જાય છે સમયાંતરે, અને રોગી એટલો બધો કંટાળી જાય છે કે સોરાયસીસ નામ લે છે ત્યાં જ ભડકી જાય છે. હવે આની અંદર જોજો કે આ સંક્રામક રોગ નથી, એ આપણી જે જેને કહેવાય વંશાનુગત એ પણ રોગ નથી, જીવાણુજન્ય પણ રોગ નથી, પરંતુ ચામડીનો વિશિષ્ટ પ્રકારનો મહાકુષ્ઠ છે કે જે એલોપેથીની અંદર એની દવાઓ કદાચ ન છે, પણ સ્ટીરોઇડ સિવાય બીજું કશું નથી. સ્ટીરોઇડ લાંબે ગાળે ખૂબ નુકસાન કરે છે. તો મિત્રો આયુર્વેદની અંદર આપણે જોઈએ તો આની અંદર ખૂબ સારા ઔષધો આયુર્વેદના આચાર્યોએ, પ્રાચીન આચાર્યોએ આપેલા છે, અને એ ઔષધો એટલા બધા કારગત છે કે ન પૂછો વાત. દર્દીને સુપાચ્ય ભોજન ઉપર રાખવો પડે છે. રાત્રિના સમયે કોઈ પણ જાતનો હળવો, જેને આપણે સામાન્ય ભાષામાં રેચ કહીએ છીએ, પરંતુ લેક્ઝેટિવ દ્રવ્ય કે જે ત્રિફળા હોય છે, હરડે હોય છે, ગરમાના ગોળ હોય છે, કે પછી પંચસ્કાર નામનું ચૂર્ણ હોય છે, એનાથી કોઠો હંમેશા માટે શુદ્ધ કરવો પડશે. ક્યારેક ક્યારેક પંચકર્મ પણ કરવું પડશે. પંચકર્મ કર્મ એટલે કે સ્નેહન, સ્વેદન, વમન, વિરેચન અને બસ્તી, આ પાંચ પ્રકારના જે કાર્ય જે છે એ નિષ્ણાત પંચકર્મ વૈદ્ય પાસે કરાવી લેવા પડે છે. તો આ સરસ મજાની જે ચિકિત્સા છે આયુર્વેદની એ તરત જ લાગુ પડે છે. મિત્રો, તેલી પદાર્થમાં બંધ કરવો પડે છે, ગરમ ખોરાક ટોટલ બંધ કરવો પડે છે, દૂધ પણ ઇવન બંધ કરવું પડે છે. ઘણા બધા ખોરાક એવા છે જે લઈ શકાય છે, ફ્રૂટ લઈ શકાય છે, ડ્રાયફ્રૂટ લઈ શકાય છે, ખાટા પદાર્થો ઓછા લેવા પડે છે. અને આયુર્વેદની દવાની અંદર આપણે જોઈએ તો એની અંદર જે દ્રવ્યો છે એ ખૂબ સરસ આચાર્યોએ બનાવેલા છે. એમાં પહેલું નામ છે આરોગ્યવર્ધિની છે. બબે ગોળી દિવસમાં ત્રણ વખત ઘણી વખત આપવામાં આવે છે. ગંધક રસાયણ નામનું એક ચૂર્ણ ટેબ્લેટ છે, એ પણ એક ગોળી સવારે, એક ગોળી બપોરે અને એક ગોળી સાંજે. એ પંદર દિવસ લીધા પછી પાછી પંદર દિવસ બંધ કરવાની આવે છે. આરોગ્યવર્ધિની સતત ચાલુ રાખવામાં આવે છે. અને એનો સોજો ઉતારવા માટે ચંદ્રપ્રભા નામની ગોળી પણ દેવામાં આવે છે. મહામંજિષ્ટાદિ ક્વાથ જો ઘરે બનાવવો હોય તો તૈયાર રૂપમાં લેવી અને એને બનાવવો પડે છે, તો એ પણ ત્રણ ચમચી સવારે અને ત્રણ ચમચી સાંજે પાણી સાથે લેવો પડે છે. બીજી એક ગોળી પણ આવે છે જેને કેશોર ગુગળ કહેવામાં આવે છે. એ કેશોર ગુગળની બે ગોળી સવારે, બે ગોળી સાંજે નિયમિત લેવી પડે છે. યોગ્ય કસરત પણ કરવી પડશે અને ખાસ તો આ દવાઓની સાથે પ્રાણાયામ અતિ મહત્વના છે. એમાં અનુલોમ વિલોમ સવારે વીસ મિનિટ અને સાંજે વીસ મિનિટ ખાસ કરવો. ચાલવું પણ ફાયદાકારક છે. ચામડીની અંદરથી વધારાના જે જે વિષાક્ત દ્રવ્યો છે એ પરસેવા રૂપે બહાર નીકળવા નીકળી જવા જોઈએ. આ બધી જે વિધિ જે છે યોગ્ય અને નિષ્ણાત વૈદ્ય પાસે કરાવવી પડશે. તો સોરાયસીસ નામનો જટિલ રોગ છે એ આયુર્વેદ મટાડે છે અને મટે પણ છે. એનું મુખ્ય કારણ છે ચાર પ્રકારની સારવાર આમાં થઈ શકે. પરહેજ એટલે કે ખાવા પીવાના નિયમો પાળવાના, ડૉક્ટર પોતે પૂરેપૂરો વૈદ્ય જે છે એનો જાણકાર હોવો જોઈએ અને ઔષધો તાજા ફ્રેશ લેવા જોઈએ. યોગ્ય પ્રમાણની અંદર પૂરેપૂરું પ્રમાણ જાળવીને જે કંપનીઓ બનાવતી હોય એ કંપનીની દવાઓ લેવી પડે. ચૂર્ણ જાતે બનાવો તો વધારે સારું, નહીંતર એ પણ સારી કંપનીના લઈ અને એ પણ લેવા પડે. તો આ બધી વાત થઈ આ જટિલ રોગની. તો આવા રોગ પણ આયુર્વેદથી મટે છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.